કોને ફટાક લીધું?
આને આને હું એ નો લીધું એમ કે હું એ તો લીધું તોય.
હા, એવું છે,
તાલી મેં હું તો ખોટું બોલતી, ખોટું ન બોલાય. કા?
ખોટું થોડું બોલાય.
હા,
ચણા તો માણ માણ ચડી ગયા, પણ આ આંખમાં જો કુપાલ શું થયું?
આ હાઈકમાં આ
એ રોવા મળ્યો હું તો. તારો હલે છે, આમ ફેરવવું પડશે મિત્રો.
હા
કે છે ને મને એમ લાગે છે કે હવે છે ને બળી જાય. હાલો ઉતારી લઈએ. હાલો હવે ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી, સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ. આ શું? આ શું? અરે આ સેન છે મિત્રો. નાસ્તો કરવો પડે સવારમાં દૂધ ને. હાલો મસ્ત નાસ્તો બાસ્તો કરી લઈએ. હાલો આ દૂધ ઉપર મૂકી દઉં, બકરા હેરાન કરતા છે એટલા માટે. હાલો નાસ્તો કરી લઈએ ફટાફટ. હાલો અહીંયા રોટલી ગરમ થાય છે, એક બાજુ દૂધ ગરમ થાય છે. તો હાલો ફટાફટ છે ને ગરમા ગરમ બધું ખાઈ લઈએ. હાલો તમે પણ સવારનો બ્રેકફાસ્ટ કરવા, નાસ્તો જે કેવી શીરોમાં શીરાવાલો. હાલો કાંઈ મને અર્થમાં કોલેજ આવું લેટ થઈ જઈશું. હાલો મિત્રો, હાલો મસ્ત બોટર બોટર પડી ગયું, નાસ્તો પાણી થઈ ગયા, નીકળીએ. આપણું બેગ પૂરું અહીં જસ્ટ. હાલો કોલેજથી પાછા આવીને મળશું મિત્રો, વાટ જોઈએ. હાલો કીધું હે ક્યાં કીધું? શું છે એમાં? હે ક્યાંથી લેવું?
બકાલું શું હતો?
હાલે ઓલામાં ઓલા ફ્રેમમાં વિડીયો ઉતારે આમ જો. હા હવે રેડી. આમ કહો તો શું શું લેવું? તો મિત્રો હાલો આપણે જસ્ટ આવ્યા છે પપ્પા અને કુપાલી વાળી ગયા હતા બકલ લેવા. સરસ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હું થોડોક બેગ બેગ મૂકી દઉં, મકાન લેવું છે, ફ્રેશ થઈ જાય થોડાક. હાલો કદી કા હાલો બપોરા કરી લઈએ. 4 વાગ્યા હવે, 4 વાગે તો આજ તો ઢોકળા વાળે છે મિત્રો. હાલો ખાવા મારે ઢોકળા. હા મસ્ત ખાઈ લઈ. એ આ કોણ?
હે
તું કોણ? આ શું લેવા આવી?
અમ્મા દાદા બા
દાદા બા, હું બા છું, દાદા છું.
આલે કાકા આ છે એના ઘરે કાલ જીતી ને જાન લિંક ના ઘરે તન હું કહેતી ત્યાં અને આ તારે તો થી પપ્પા લઈ દીધા તોય મેં લીધા તોય આ
હા હા, હું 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 લીધા?
ફરાક લીધા તોય હું ફરાક લીધા તોય આને તું લીધા એમ કે આ માં હું લીધા તું લીધા.
આ કોણ એમ કહેતી હતી?
હા, બીજું કઈ નહીં.
હા, બીજું શું કહેતી હતી? અને આ કોણ છે? તારી બેનપણી છે?
ઓલી બેન પછી જાનવી
કોણ? તો આ કોણ છે?
લિંકલ તમારી
મારી ક્યાં છે?
તમારી છે.
તમે બાજુ રાખો ને ત્રણે, જાનવી, રિંકલ ને કૃપાલી. કોને ફટાક લીધું?
આને આને હું એ નો લીધું એમ કે હું એ તો લીધું તોય.
હા એવું છે.
પાલી મેં હું તો ખોટું બોલતી, ખોટું ન બોલાય. કા?
ખોટું થોડું બોલાય.
હા, ધનજી બાપુ ભટકાયા ને એટલે ન બોલાય.
પછી જોતો એમ કે જોતો બે બાજી પડી ભાઈ. હે કુવાલી, બે બાજી પડ્યું. મિત્રો, હું તો એ ખાવાનું ચાલુ જ કર્યું તો એ બાજવાનું ચાલુ થઈ ગયું. જો જો હું બાજતા હતા, હું બે બાજતી હતી તે ફટાક લીધું. કેટલાનું?
એમ
2 રૂપિયાનું. તો મસ્ત ખાન બે નવરા થયા, પણ થોડુંક હજી મને એમ થાય કે ભૂખ હજી લાગી છે. ખાઈ લીધે ઢોકળા તો મને ઓછા થયા થોડાક, એવું મને લાગે છે. ઉપાલિયા ખાધા, મેં ખાધા, એવું બધું છે. રિંકલ તાર ખાવા તા? હે ખાવા તા? હા લે, પણ મને કહેવાય નહીં તારે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. તો આપણે હજી છે ને ચણા ખાવાનું મન થયું છે મિત્રો, તો હાલો ચણા ખાઈએ. અમે ચણા ખાઈશું આપણો. ચણા ખાઈએ, આટલા પીડા છે ને મસ્ત બાફી નાખી. હાલો તાવડીમાં. કુપારી કેમ ગઈ?
એમ કઈ તો વળી ને એના પપ્પા પાસે પાણી પીવાય છે.
પાણી કેમ પીવાનું?
ઉતેથી
બસ આ એક વાટકો ચણા નીકળ્યા છે.
કાકી કાંઈ હુખરી મનાવે છે. કાંઈ હું કહેતા હતા તને બોલાવીશ તો હુખરી લઈ જઈએ.
ઓકે, ને તને શું માર્યું તું રિંકલે?
આમ માર્યું.
શું માર્યું તું?
હા, ઝાપટ આમ.
અરે અરે ભાગી ગઈ મિત્રો, અત્યારે ગઈ ફોલાવતી બારી પડી તો ભાગી ગઈ. હાલો આપણે હવે ખાવા માટે ચણા. હા,
આ આટલો બધો ધુમાડો છે.
એ ધોવાણું મેં જગ્યાએ દીધું બધું એટલે દીકા ચણા તો માણ માણ ચડી ગયા, પણ આ આખુંમાં તો કુપા શું થયું?
આ એકમાં આ
એ રોવા મળ્યો હું તો, એટલો ધુમાડો લાગ્યો. આ કુપા લઈને આવી સુખડી ખાય છે.
હશે. આ એક દાંત તૂટે, એક દાંત હલી હૈરો એ તૂટી જવાનું છે.
હા હા, પડાપડી થવા મળી. તારો હલે છે, આમ ફેરવવું પડશે મિત્રો.
હા,
કહે છે ને મને એમ લાગે છે કે હવે છે ને બળી જાય. હાલો ઉતારી લઈએ. હાલો હવે
તૂટી જશે.
મસ્ત મસ્ત શેકાઈ ગઈ છે આપણે. આને કહેવાય ચણાનો ઓળો.
મેં એક વાર ખાધું ને.
ચણા મસ્ત બાફીને ખાવાની મજા આવે. બફાઈ ગયા ને શેકી નાખ્યા. કાકુ પાડું
ખોટું ખવાય નહીં.
ખોટું ખવાય નહીં
હાવ મેં દૂધ પીધું ને હાંજે મેં ઓલું ખાંડ નાખી, પછી હળદર નાખીને સવારે દૂધ પીધું ને ત્યારે હાલવા માંડ્યું.
એવું છે. હલવા મીડો દાંત કુપાલીનો ભાઈ દાંત હલવા મીડ્યો છે, મને રોવો આવે છે. કુપાલી માર્યું તે માર્યું તે મને માર્યું. મિત્રો અમારા બા આવ્યા છે તો ચણા ખાવા માટે.
હેલો,
હું ભાઈ કેવા છે? કેવા છે?
એ સીના સીના ખા.
કેવા છે?
હા, હારા છે.
સારા છે? સીડા હારા
હા, મીઠા ગળ્યા લાગે.
ગળા લાગે.
હા,
એવું છે. હાલો મિત્રો ખાવા માટે હાલો.
હા ભાઈ,
હું તો ક્યાંનો ખાવો જ છું. જો
તારે વીડિયા તારે સેંજિયાને ક્યાં ધંધો છે? સેંજિયો ઈ છે, જ્યાં બેઠા એ ઉતારે.
એવું છે.
હા,
કુપાલી ખાતી હતી ક્યાંની જો. હાલ કુપાલી,
સેંજિયો ઈ છે.
અમે બધા ખાતા તો સામાન. હાલો ખાઈ લઈએ આપણે.
પાછી ઉઠી.
આ કાંઈ મેકી દીધી છે.
હા,
આ શીના મેકી દીધા.
ખવાઈ ગયા ને. હવે કુપાલી કે હું વાળી દઉં. જો આમાં કામડું છોકરું થઈ ગયું છે એક. જો હવે આવડી ગયું તને?
શીખો.
તને આવડી ગયું વાળતા? કેટલો કચરો અંદર નાખી દીધો મિત્રો. તો કુપાલી અમારે આ ભાઈ મોટા ભાઈ ના વ્યા ગયા અમારે બા. જો ના બેઠા છે. ગોપાલ લાડુ નાખા નાખ્યો. ભલા ભમરો આવ્યો.
આખું બંધ કરી દેવાય.
મરઘીના મચાન જસ્ટ કાઢ્યા છે આખો દિવસના. મેં તો આજ ખાધા ખાત્યા છે, ભૂખ્યા છે તો બે લોટ ખાય છે મસ્ત મજાનું. મમ્મી આવી? મમ્મીને તાવ જેવું આવી ગયું, તાવ છે, તાવ ટાયર ચડી ગઈ છે મિત્રો. એટલે ઓઢીને ખૂતા જસ્ટ આવ્યા હતા હમણાં 6:30. હું દૂધ ને બૂધ લઈને જ એટલી વાર લાગી ઘડીક. આપણે નાના નાના મરઘીના બચ્ચા રમાડીએ. જો આપણે ઘણા કામ હોય મિત્રો મારા, એટલા માટે એટલે છોટો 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 વ્લોગ બનાવું છું. હાલો મને એક નવો વ્લોગમાં. જો મારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ બનાવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.